જૂનાગઢ એસઓજીએ પીઆઈટી એનડીપીએસ એક્ટ ઓગણીસો અઠ્યાસીના કાયદા હેઠળ માંગરોળના બે શખ્સોને માદક પદાર્થના વેચાણ સંદર્ભે પકડી બંને શખ્સોને વડોદરા તથા સુરતની જેલમાં ધકેલી દીધા. ગુજરાતમાં અવારનવાર ડ્રગ્સ માફિયાઓના સાગરીતો પકડાય છે, ત્યારે તાજેતરમાં જ માંગરોળ શહેરમાં માદક પદાર્થના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા હતા. જૂનાગઢ જિલ્લાની એસઓજીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પીઆઈટી એનડીપીએસ એક્ટ ઓગણીસો અઠ્યાસી હેઠળ ગેરકાયદેસર રીતે માદક પદાર્થના વેચાણમાં સંડોવાયેલા બે માંગરોળના જાબીર ઇબ્રાહિમ કુરેશી તથા જબ્બાર મિયા ઉર્ફે મુજહિદ ઉર્ફે દદુ ઇકબાલ મિયાને અગાઉ પકડી પડાયા હતા. જૂનાગઢ એસઓજીએ બંને ઈસમો વિરુદ્ધ માંગરોળ પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરેલ કે જેમાં પોલીસ અધિક્ષક જૂનાગઢ તથા પોલીસ મહાનિરીક્ષક જૂનાગઢ દ્વારા અધિક પોલીસ મહાનિરીક્ષક સીઆઈડી ક્રાઇમ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ઈસમોની પીઆઈટી દાખલ દરખાસ્ત મંજૂર કરતા બંને ઈસમોની અટકાયત કરી અને તેમને વડોદરા તથા સુરત મધ્યસ્થ જેલ હવાલે કરવામાં આવ્યા છે. Bureau report, Nitin Parmar, Mangrol, Junagadh.